અમદાવાદ ટ્રાફિક પોલીસ વિવિધ ગુનાઓમાં વાહનો ડિટેન કરતી હોય છે, ત્યારે ડિટેન કરેલા વાહનોમાં જ આગ લાગી હતી અને આગ લાગતા તેત્રીસ જેટલા ટુ વ્હીલર અને બે ફોર વ્હીલર જે છે તે આગની લપેટમાં આવતા ભડથું થઈ ચૂક્યા છે. દ્રશ્યો બતાવશું. અમદાવાદના ઓઢવ ઓવરબ્રિજની નીચે ટ્રાફિકની ચોકી આવેલી છે અને ટ્રાફિકની ચોકી પાસે જ આ ટુ વ્હીલર જે છે તે ડિટેન કરેલા પાર્ક કરવામાં આવ્યા હતા અને અગમ્ય કારણોસર જે છે તે આગ લાગતા તમામ જે વાહનો હતા તેત્રીસ તે ભડથું થઈ ચૂક્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે આગ કઈ રીતે લાગી? અમદાવાદ ટ્રાફિક એસીપીનું કહેવું છે કે કચરો વાળતા અથવા તો અગમ્ય કારણોસર જે છે તે બીડી અથવા તો અન્ય વસ્તુઓ નાખતા જે છે તે આગ પ્રસરી હતી અને ઓઢવ પોલીસ સ્ટેશનના સમગ્ર મામલે તપાસ કરી રહી છે કે આગ જે છે તે કઈ રીતે લાગી હતી. પરંતુ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ટુ વ્હીલર છે તમામે તમામ એ બળીને ખાખ થઈ ચૂક્યા છે. જ્યારે જે વાહન માલિકો જે છે તે પણ ચિંતામાં મુકાયા છે કે હવે તેમનું વાહનોનું શું થશે, કારણ કે જ્યારે પણ વાહનો ડિટેન થાય છે ત્યારે સંપૂર્ણ જવાબદારી પોલીસની હોય છે, ત્યારે તેમને વળતર મળશે કે નહીં તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે.